નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dipesh Patel Syngenta India private limited તરફથી સર્વ ખેડૂત મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો, હું ઈડર હેડક્વાર્ટર પર સિન્જેન્ટા કંપનીમાં કામ કરું છું. બીજા નંબરમાં કે સિન્જેન્ટા કંપનીનું નવું નેમેટિસાઇડ આવેલું છે કે જેનું નામ છે વનીવા. વનીવાનો આપણે એક પ્રગતિશીલ આપણો ફાર્મર છે ફસલ પ્રધાન, એમના ત્યાં ડેમો કરાવેલો હતો તમાકુમાં, તો વનીવાનું કેવું રિઝલ્ટ જોવા મળ્યું આજે આપણે તેમના જ મોઢે સાંભળશું કે માર્કેટની બીજી ઘણી બધી દવાઓ હોય છે, પણ એના કમ્પેરમાં આપણે વનીવાનું રિઝલ્ટ કેવું જોવા મળે છે એમના મોઢે આજે આપણે સાંભળશું. નમસ્કાર કાકા.
હા, હું પટેલ શૈલેષ કુમાર અમીચંદભાઈ પટેલ, ગામ લાલપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. મોબાઈલ નંબર 97230 76365. આજથી એક મહિના પહેલો દીપેશભાઈએ મને વનીવાનો ડેમો કરેલો અને આ જે 7 ચાસ દેખાઈ આવે છે એ 7 ચાસની અંદર વનીવાનો ડેમો આપેલો અને એની બાજુમાં ડેમો આપેલો નથી. તો આજે એક મહિના પછી એ તમાકુનું રિઝલ્ટ જુદું જ દેખાઈ આવે છે, જે આપ સર્વ જોઈ શકો છો.
આનો કાકા આપણે પર પંપ ડોઝ રાખ્યો તો 15 mlનો એક પર પંપ અને એક એકરનો ડોઝ છે 150 ml.
15 ml એક પંપ, 150 ml.
Okay, બીજું કે તમે બતાવો ખેડૂત મિત્રો આપણો પોસ્ટર મેકિંગ કે એક આ બોટલ પકડો ખાલી, કે આપણે કેટલાથી કેટલામાં આપેલું છે?
આજે હું બોલ્યો છું,
આ બાજુ અમને આવી ગયો.
આ જે આપણે પાળી કરેલી છે એની બાજુમાં 7 ચોસ વનીવાનો ડેમો આપેલો છે અને એની બાજુમાં આજે હું ખેતરમાં ચાલું છું તેમાં વનીવાનો ડેમો આપેલ નથી, એ એમના એમ જ છે.
હા, એમાં આમાં વનીવાની દવા આપણે વાપરેલી નથી, આપણે ડેમો નહોતો કરેલો.
ના, તો એનો ને બાજુમાં 7 ચોસ આખા અલગ દેખાઈ આવે છે.
હા, તો તમારું શૈલેષ કાકા શું કહેવું છે કે ખેડૂત મિત્રોને કે સિન્જેન્ટાનું આ Vaniva આવેલું છે વપરાશ કરાય
વપરાશ કરાય જ, કારણ કે સ્ટાર્ટિંગના 15 દિવસની અંદર વનીવાનો ડેમો Vaniva વાપરી દેવું જોઈએ.
છે સ્ટાર્ટિંગના 15 દિવસમાં, તો જેના કારણે આપણને રિઝલ્ટ સારું દેખાય?
હા, ચોપ્યા બસ સારું દેખાય ને પછી આખો અલગ જ દેખાઈ આવે એમ.
ખેડૂત મિત્રો, આ હું તમને બતાવી રહ્યો છું કે જેમાં આપણા ફાર્મર ઊભા છે એમાં નોન ટ્રીટેડ છે, વનીવાનું ટ્રીટેડ નથી કરેલું, તો આનું રિઝલ્ટ જોઈ શકાય છે. અને બીજા નંબરમાં જેમાં વનીવાના આજ ટુવા દીધેલા છે કે જે વનીવાનું ડ્રિન્ચિંગ કરાવ્યું છે, એક મહિનો થયેલો છે, તો આપણે જોઈ શકાય છે કે કેવું રિઝલ્ટ જોવા મળે છે, વનીવાનું ટુવા દીધા છે એમાં. તો ખેડૂત મિત્રો, ખરેખર બહુ સારું રિઝલ્ટ, બહુ સારા પરિણામ જોવા મળે છે. તો શૈલેષ કાકા, તમે બીજા ખેડૂત મિત્રોને વાપરવાનું અવશ્ય ભલામણ કરશો વનીવાની?
હા, વનીવાની હું ભલામણ કરું છું કે તમાકુની અંદર કોમી હોય, બટાકામાં હોય, કોઈ પણમાં, તો ચણામાં હોય, ચણામાં પણ મને ડેમો આપ્યું હતું તો ચણામાં પણ અલગ જ છે આખું.
ચણામાં હોય, કોઈ બી ક્રોપમાં હોય. હા, તો કાકા તમારું શું કહેવું છે કે માર્કેટમાં અત્યારે જેટલી કંપનીની નેમેટિસાઇડ વેચાય છે એની કમ્પેરમાં આ દવા કેવી લાગે છે તમને?
એક નંબર સારી, એક નંબર.
સારી લાગે છે ને? તો બીજા ખેડૂત મિત્રોને તમે આ નેમેટિસાઇડ વાપરવાની અચૂક ભલામણ કરી શકો?
હા, હું ભલામણ કરું ખેડૂત મિત્રોને અત્યારે મોટો ખેડૂતોનો જો બિગ પ્રોબ્લેમ હોય તો કૃમિનો જ છે.
મોટામાં મોટો દુશ્મન કૃમિ છે.
કૃમિ જ છે.
ઓકે, તો આના આપણે વનીવાથી શું શું ફાયદા જોવા મળી શકે આજે, કે તમને વિકાસમાં ફરક લાગે છે?
વિકાસમાં ફેર છે, પાનાની સાઈઝ મોટી છે, તંતુમૂળની અંદર વિકાસ સારો છે અને બધો ગ્રોથ.
ગ્રોથ પણ જોઈ શકાય આજે, ક્વોલિટી પણ જોઈ શકાય છે કે આ તમાકુમાં આ જેમાં આપણે આપેલું છે Vaniva, એની ક્વોલિટી આખી અલગ છે અને જેમાં નથી આપેલું, નોન ટ્રીટેડ, એમાં એ જોઈ શકાય છે.
એ અલગ.
તો એક વસ્તુ કહું શૈલેષ કાકા, તમે આખા એક મહિનાથી આનું ઓબ્ઝર્વ કરો છો, તમને કેવું લાગે છે? 15 દિવસ પછી તરત રિઝલ્ટ દેખાવાનું ચાલુ
હા, સ્ટાર્ટિંગના 15 દિવસની ચોંટી જાય ને બીજા 4-5 દિવસની અંદર આપી જ દેવું જોઈએ.
આપી દેવું છે.
એટલે
બીજું એક કે તમે રોજ ખેતર આવો છો તો આ ભાગ તમને અલગ જ લાગે આમ?
હા, હું અહીંયા આવી જ જાઉં છું જોવા માટે.
આ ભાગ જોવા આવી જ ગયો છે.
હા, જોવા સ્પેશિયલ આવી જ જાઉં છું. કંઈક અલગ દેખાય છે એટલે મજા આવે છે કે ભાઈ કલો વસ્તુનું રિઝલ્ટ છે.
હા, કે વસ્તુનું રિઝલ્ટ સારું છે. તો ખરેખર આમ હું એવું માનું છું કે જેમાં આ અદ્રશ્ય છે કે nematode આખું અદ્રશ્ય વસ્તુ છે કે કોઈ જોઈ શકતું નથી અને આપણને જ્યારે ખબર પડે ત્યારે ક્રોપ પૂરો થઈ જાય છે.
હા,
તો આનું શરૂઆતના સ્ટેજ આપી દીધો તો બહુ સારું રિઝલ્ટ જોવામાં, બહુ મજા.
બહુ બહુ મજા, બહુ મજા. અને ઓછા પ્રમાણમાં કામ થઈ જાય.
બરોબર. અને તમે વાપર્યું હશે અને બીજા ખેડૂત મિત્રો વાપરવાની ભલામણ કરો.
ભલામણ આપવાની.
ઓકે, આભાર. અને બીજું કે કોઈ ખેડૂત મિત્રોને કદાચ કોઈ માહિતી જરૂર પડે શૈલેષ કાકા, તો તમે અચૂકથી આપજો, જેના કારણે માર્કેટમાં ઘણી પ્રોડક્ટો વેચાતી હોય છે તો આપણા જ ખેડૂત મિત્રોનો ફાયદો થઈ શકે.
હા, સાચી વાત.
આજે જોઈ શકાય છે કે આમાં આખો અલગ જ ડિફરન્ટ દેખાય છે અને આમાં પણ આપણે વપરાશ નથી કર્યો, એમાં જોઈ શકાય છે કેવું રિઝલ્ટ લાગે છે તમને.
નાના મોટી, નાના મોટી,
નાના મોટી લાગે છે અને પેલું એક સરખું લાગે છે.
એક સરખું.
ઓકે, તો બીજું કે આભાર શૈલેષ કાકા તમારો. અને બીજું કે તમે અમને વિડીયો બનાવ્યો એ જ બહુ મહત્ત્વની વસ્તુ છે. અત્યારે કોઈ ફાર્મર બનાવવા દેતા નથી જલ્દી.
એમાં તો જે સત્ય છે એ તો કહેવું જ પડે ને.
ઓકે, હા,
એમાં તો વળી ફાર્મરને તો શું સારું કે બીજા ખેડૂતોને જ ખબર પડે તો.
પણ અત્યારે કેવું છે કે સારી પ્રોડક્ટ બતાવવાવાળા માણસો ઓછા છે, બોલવાવાળા.
સાચી વાત છે.
ઓકે, આભાર.
ઓકે.